નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણી એજ્યુકેશન ચેનલ ડેલ્ટા એજ્યુકેશનમાં આપનું સ્વાગત છે. અત્યાર સુધી ધોરણ બાર વિષય વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલનની અંદર આપણે ચેપ્ટર નંબર બે વિશે વાત કરતા હતા અને એમાં છેલ્લા વિડીયોની અંદર આપણે સંચાલનનું સ્વરૂપ, સિદ્ધાંતોનું સ્વરૂપ અને સંચાલનના સિદ્ધાંતોનું મહત્વ અને એના બધા વિશે અભ્યાસ કરી ચૂક્યા છીએ. અને જો કોઈ વિદ્યાર્થી મિત્રોને આમાંથી કોઈ પણ વિડીયો જોવાના બાકી હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં તેની લિંક આપેલી છે. અને હજુ નવા વિદ્યાર્થીઓ છે કે જેમની પણ હજુ ચેનલ સબસ્ક્રાઈબ કરવાની બાકી છે તો જલ્દીથી એ ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં રહેલો બેલ આઇકન ચોક્કસથી દબાવી દેશો, જેથી કરીને અમારા દ્વારા મૂકવામાં આવતા બધા જ વિડીયોની તરત જ તમને નોટિફિકેશન મેળવી શકો છો. અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક પણ ચોક્કસથી કરશો. આજે આપણે જે ટોપિક વિશે ચર્ચા કરવાની છે એ છે સંચાલનની વિવિધ વિચારધારાઓ. એમાંથી મુખ્ય બે વિચારધારા, આમ જોવા જઈએ તો સંચાલનની મુખ્ય ત્રણ વિચારધારાઓ છે, પણ એમાંથી આજના વિડીયોની અંદર આપણે મુખ્ય બે વિચારધારાઓ વિશે અભ્યાસ કરવાના છીએ. તો સંચાલનની વિચારધારા એટલે શું? વિચારધારા કોને કહેવાય? તો કે સંચાલન છે એનો ઉદ્ભવ એ ક્રમશઃ થતો ગયો, જેની અંદર અલગ અલગ નિષ્ણાંતોએ પોતપોતાના અનુભવો એમાં ઉમેરાતા ગયા અને સંચાલનને સુધારતા ગયા. જ્યારથી સંચાલનનો ઉદ્ભવ થયો ત્યારથી સંચાલન કંઈ આટલું બધું વ્યવસ્થિત સ્વરૂપનું નહીં હોય, પણ એમાં ધીમે ધીમે તબક્કાવાર અલગ અલગ સંચાલન શાસ્ત્રીઓએ પોતાના વિચારો એ સંચાલનમાં ઉમેર્યા અને સંચાલનને વ્યવસ્થિત બનાવ્યું. આપણે જાણીએ છીએ કે અત્યારે કાર આપણે જે સ્થિતિમાં જોઈએ છે અથવા તો કમ્પ્યુટર જે સ્થિતિમાં જોઈએ છે, શું એની શોધ થઈ ત્યારે એ આ જ સ્વરૂપમાં હતું? નહીં. પહેલાંના સમયના કમ્પ્યુટર્સ આખા રૂમ જેવડા મોટા હતા, પણ પછી તબક્કાવાર ધીમે ધીમે એમાં સંશોધનો થતા ગયા, વૈજ્ઞાનિકોએ પોતાના વિચારો એમાં એપ્લાય કર્યા અને અત્યારે આપણે એ નાનું એવું લેપટોપ કે ફોનની અંદરનો સ્માર્ટફોન સુધીની ટેકનોલોજી સુધી પહોંચી શક્યા છીએ. તો આ શેના કારણે થયું? તો કે જે તબક્કાવાર અલગ અલગ વૈજ્ઞાનિકોએ પોતાના વિચારો એમાં રજૂ કર્યા, પોતાના વિચારોનો અમલ કર્યો અને એના આધારે આજનું સ્વરૂપ બન્યું. તો એ જ રીતે સંચાલન પણ હાલમાં જે સ્થિતિમાં છે, આ સ્થિતિમાં આવવા સુધીમાં ઘણા બધા સંચાલન શાસ્ત્રીઓએ પોતપોતાના વિચારો, પોતાના અનુભવોને આધારે એમણે સંચાલનનું એક ઘડતર કર્યું છે, એનું સ્વરૂપ બનાવ્યું છે, જેને આપણે સંચાલનની વિચારધારાઓ કહીએ છીએ. તો આવી જ સંચાલનની વિચારધારાઓમાં સૌથી પહેલી વિચારધારા છે પ્રશિષ્ટ વિચારધારા. હવે પ્રશિષ્ટ વિચારધારા એટલે શું, અથવા તો પ્રશિષ્ટ વિચારધારા કોને કહેવાય? તો ઓગણીસમી સદીના અંત સુધીની જે વિચારધારાઓ આપવામાં આવી તે બધી જ પ્રશિષ્ટ વિચારધારાઓ કહેવાય. ઓગણીસમી સદી એટલે કયો સમય? અઢારસો એકથી ઓગણીસો સુધીનો જે સમય છે, એમાં અઢારસો નેવું કે અઢારસો પંચાણું સુધીની જે બધી વિચારધારાઓ છે, આ બધી વિચારધારાઓને પ્રશિષ્ટ વિચારધારાઓ કહેવાય. એટલે કે કોઈ સંચાલન શાસ્ત્રીએ ઓગણીસમી સદી પહેલા કંઈક વિચારો આપ્યા હશે તો એ બધે બધા વિચારોને આપણે પ્રશિષ્ટ વિચારધારામાં સમાવેશ કરશું. હવે અહીંયા એક બોર્ડની અંદર પરીક્ષામાં પ્રશ્ન પૂછાય છે કે પ્રશિષ્ટ વિચારધારાનો સમયગાળો જણાવો. તો પ્રશિષ્ટ વિચારધારાનો સમયગાળો છે ઓગણીસમી સદીની અંત સુધીની, ઓગણીસમી સદીના અંત સુધીની જે વિચારધારાઓ, એટલે કે ઓગણીસમી સદી પહેલાનો જે સમય છે એ આપણે નવ સોરી એ પ્રશિષ્ટ વિચારધારાનો સમયગાળો કહી શકશું. એટલે કે ઓગણીસમી સદીના અંત સુધીની જે વિચારધારાઓ આપવામાં આવી તે બધી જ પ્રશિષ્ટ વિચારધારાઓ કહેવાય છે. હવે એમાં કયા કયા સંચાલન શાસ્ત્રીઓએ પોતપોતાનું યોગદાન આપ્યું હતું, તો એને આપણે તેના મુખ્ય પ્રણેતાઓ કહીએ છીએ કે જેમણે આ વિચારધારામાં પોતાના વિચારો રજૂ કર્યા હતા. એમાં હતા Frederick Taylor, Max Weber, Gilbreth, Henry Gantt. આ જે સંચાલન શાસ્ત્રીઓ છે એના નામ પણ યાદ રાખવા જરૂરી છે, કારણ કે પરીક્ષામાં આ પ્રશ્ન પણ પૂછાય છે કે પ્રશિષ્ટ વિચારધારાના પ્રણેતાઓના નામ આપો. તો સૌથી પહેલા Frederick Taylor, Max Weber, Gilbreth, Henry Gantt અને હેનરી ફેયોલ પણ આપણે એમાં સમાવેશ કરી શકીએ છીએ. આ દરેકે દરેક સંચાલન શાસ્ત્રીઓએ કઈ કઈ બાબતમાં પોતાનું પ્રદાન આપ્યું? તો એમાંથી જે ફ્રેડરિક ટેલર હતા એ ફ્રેડરિક ટેલરનો ફાળો હતો વૈજ્ઞાનિક સંચાલનમાં. એમણે વૈજ્ઞાનિક સંચાલન કરીને એક આખો નવો કન્સેપ્ટ રજૂ કર્યો, જે હવે આપણે પ્રશિષ્ટ વિચારધારા સોરી આ સંચાલનની વિચારધારાઓ પૂરી કરી અને આપણે એ બાબત ઉપર જવાના છીએ. તો એમણે વૈજ્ઞાનિક સંચાલનમાં પોતાનો ફાળો આપ્યો. આ પ્રશ્ન પણ પરીક્ષામાં પૂછાય છે કે પ્રશિષ્ટ વિચારધારાના પ્રણેતા તરીકે ટેલરનો ફાળો કઈ બાબતમાં રહેલો છે? તો વૈજ્ઞાનિક સંચાલનમાં. પછી હેનરી ફેયોલનો ફાળો છે સંચાલનની વિવિધ સપાટીઓ, જેના વિશે આપણે ચેપ્ટર નંબર એકમાં અભ્યાસ કરી ચૂક્યા છીએ. તો આ સંચાલનની વિવિધ સપાટીઓનો કન્સેપ્ટ કોણે રજૂ કર્યો અથવા તો એ ખ્યાલ કોણે આપ્યો એવો પ્રશ્ન પૂછાય તો હેનરી ફેયોલે.
જે ત્રિકોણાકાર આપણે ઉચ્ચ સપાટી, મધ્ય સપાટી અને તળ સપાટી વિશે જે વાત કરી ચૂક્યા છીએ, આ ખ્યાલ હેનરી ફેયોલે આપેલો છે. ત્યાર પછી મેક્સ વેબર નો ફાળો છે અમલદારશાહીનો વિચાર. હવે આ ખાસ પ્રશ્ન, કદાચ આગળના બે પ્રશ્નો તો એટલા બધા ઇમ્પોર્ટન્ટ નહીં રહે, પણ આ પ્રશ્ન છે બહુ વધારે ઇમ્પોર્ટન્ટ છે કે અમલદારશાહીનો વિચાર કોણે રજૂ કર્યો? તો ખાસ યાદ રાખજો, એ મેક્સ વેબર હતા. કે અમલદારશાહી એટલે શું? તો કે એ અધિકારીઓનું વર્ચસ્વ રાખવું. કોઈ પણ એ એવું માનતા હતા કે સંચાલનની અંદર જો સંચાલનને આપણે સફળ કરવું હશે તો અધિકારીઓનું વર્ચસ્વ રહેવું જોશે, તો એના કર્મચારીઓ એમની વાત માનશે. આ અમલદારશાહી હતી. આ અમલદારશાહીનો વિચાર રજૂ કરનાર હતા મેક્સ વેબર. પણ ધીમે ધીમે ધંધાકીય એકમનું કદ વધતું ગયું, કારણ કે નવી નવી ટેકનોલોજી આવતી ગઈ, લોકોની અંદર એ બાબતની સમજ આવતી ગઈ અને ધીમે ધીમે ધંધાકીય એકમનું કદ છે એ વધવા માંડ્યું. અને ધંધાકીય એકમનું કદ વધતા અને પ્રશિષ્ટ વિચારધારાની મર્યાદાઓ, કે આ જે વિચારધારા વિશે આપણે વાત કરી એની અમુક મર્યાદાઓ હતી, તેના લીધે તેમાં ફેરફાર કરવાની આવશ્યકતા ઊભી થઈ. અહીંયા પ્રશ્ન એવો પૂછાય છે કે પ્રશિષ્ટ વિચારધારામાં ફેરફાર કરવાની આવશ્યકતા શા માટે ઊભી થઈ? તો એના માટેના બે કારણો હતા. એક તો ધંધાકીય એકમનું કદ વધ્યું હતું અને બીજું કે પ્રશિષ્ટ વિચારધારાની મર્યાદાઓ હતી. આ મર્યાદાઓને દૂર કરવા માટે એક નવી વિચારધારાની જરૂર હતી, એટલે કે પ્રશિષ્ટ વિચારધારામાં હવે ફેરફાર કરવાની જરૂર હતી. આપણે જાણીએ છીએ કે જેમ જેમ સમય બદલાતો જાય એમ એમ દરેક બાબતોની અંદર કંઈક ને કંઈક પ્રકારના ફેરફાર જરૂરી છે. તો એ જ રીતે પ્રશિષ્ટ વિચારધારા જે વર્ષોથી ચાલી આવતી હતી એ વિચારધારામાં પણ હવે ફેરફાર કરવા જરૂરી હતા. અને એ ફેરફારો કેવા કર્યા એના વિશે વાત કરીએ એ પહેલા આપણે એ જાણવું જરૂરી છે કે પ્રશિષ્ટ વિચારધારાની મર્યાદાઓ કેવી હતી. આ પ્રશ્ન પણ અલગથી એક માર્ક્સમાં પૂછી શકે છે કે પ્રશિષ્ટ વિચારધારાની મર્યાદાઓ જણાવો. તો પ્રશિષ્ટ વિચારધારાની ત્રણ મર્યાદાઓ હતી. એમાં સૌથી પહેલું કે નાણાકીય ઉત્તેજનને વધુ મહત્વ. આ વિચારધારામાં એવું માનવામાં આવતું હતું કે બસ નાણું જ સર્વસ્વ સર્વસ્વ છે, એટલે કે નાણાં થકી તમે કોઈ પણ કામ કરાવી શકો છો. કોઈ કર્મચારી બીમાર છે તો એ કર્મચારીને તમે વધારે નાણાં આપીને પણ રજા પરથી તમે પાછા બોલાવી શકો છો. એટલે આ વિચારધારા એવું કહેતી હતી કે પૈસા ફેંકો તમાશા દેખો, કોઈ પણ વસ્તુ છે એ પૈસાથી સોલ્વ થશે. એટલે નાણાકીય ઉત્તેજનને વધુ મહત્વ હતું. અહીંયા માનવને ઓછું મહત્વ હતું. માનવીની ફિલિંગ્સને કોઈ જ લેવા દેવા નહોતા. તમે બીમાર છો છતાં પણ તમારે કામે આવવું પડશે, જો નહીં આવો તો તમારો પગાર કપાશે. જેને આપણે અત્યારે સિક લીવ અથવા તો સીએલ કહીએ છીએ, એ સુવિધા ત્યારે આપવામાં આવતી નહોતી, કારણ કે માત્ર ને માત્ર નાણાંને વધારે મહત્વ હતું. એટલે કે જો તમારે તમારા કર્મચારીઓની પાસે વધારે પડતું કામ કરાવવું છે તો પૈસા આપો અને કામ કરાવો. એમાં એ વ્યક્તિની તબિયત બગડે છે કે એ વ્યક્તિની ફિલિંગ્સને એનાથી ઠેસ પહોંચે છે, તો એની સાથે ધંધાદારી એકમોને કોઈ લેવા દેવા હતું નહીં. ઇવન સંચાલન શાસ્ત્રીઓને પણ માનવ સાથે કોઈ પણ પ્રકારનો આમ કહી શકીએ કે ફિલિંગ્સ નહોતી. એટલે માનવને અહીંયા કોઈ મહત્વ નહોતું, માત્ર ને માત્ર નાણાંને મહત્વ હતું. અને અહીંયા ખાસ અગત્યનું કે અવૈધિક સંબંધોની અવગણના થતી હતી. હવે અવૈધિક એટલે શું? આ શબ્દ છે એ આપણે આખું બારમા ધોરણનું BA જ્યાં સુધી ભણશું ત્યાં સુધી આ શબ્દ આપણી સાથે રહેવાનો છે, એટલે એ શબ્દને બરાબર રીતે સમજવો ખૂબ જ જરૂરી છે. અવૈધિક અવૈધિક એટલે આપણે અહીંયા લખ્યું છે કૌંસમાં કે સિસ્ટમ સિવાયના, એટલે કે જે સિસ્ટમ પ્રમાણેના નથી એવા કુદરતી જ સંબંધો જે છે, જેમ કે મિત્રતાનો સંબંધ છે. જો બોસ અને એનો કર્મચારી તો એને વૈધિક સંબંધ કહેવાય, એને સિસ્ટમનો સંબંધ કહેવાય. સ્કૂલના પ્રિન્સિપાલ અને શિક્ષક, તો આમના વચ્ચે એક સિસ્ટમનો સંબંધ કહેવાય, એટલે કે વૈધિક સંબંધ કહેવાય. પણ બે શિક્ષકો વચ્ચે જો મિત્રતાનો સંબંધ હોય તો એને અવૈધિક સંબંધ કહેવાય. આ કુદરતી છે, નેચરલ છે, એમાં કોઈ પણ વ્યક્તિ આપણને સંબંધ બાંધવા માટે ફોર્સ નથી કરી શકતા. એટલે આવા અવૈધિક સંબંધો છે એની અહીંયા અવગણના થતી હતી. એટલે કે એક પતિ પત્ની બંને એક જ એકમમાં કામ કરતા હોય તો એ પતિ પત્નીનો જે સંબંધ છે એ અવૈધિક સંબંધ છે, એ ધંધાને લીધેનો સંબંધ નથી. તો પછી એ પતિ પત્નીને એક સરખો ટાઈમ આવવા માટે અને જવા માટેનો ગોઠવી આપવાનો થાય તો આ વિચારધારા એને ઇમ્પોર્ટન્સ નહોતી આપતી. એ વિચારધારા પોતાની અનુકૂળતાને ધ્યાનમાં લેતી હતી. કોઈ બે મિત્રો એકબીજાને મદદ કરે છે, એકબીજા સાથે વાત કરે છે, તો પણ એ વસ્તુ છે એ અહીંયા ચલાવી લેવામાં આવતી નહોતી. આ એમની મુખ્ય મર્યાદાઓ હતી. ફરીથી કહું, ત્રણ મર્યાદાઓ હતી. સૌથી પહેલું, નાણાકીય ઉત્તેજનને વધુ મહત્વ આપવામાં આવતું હતું. બીજું, માનવને ઓછું મહત્વ આપવામાં આવતું હતું. અને ત્રીજું, અવૈધિક સંબંધોની અવગણના થતી હતી, એટલે કે કુદરતી સંબંધો અહીંયા સ્વીકાર્ય હતા નહીં. અને આ બધી ખામીઓને દૂર કરવા માટે આપણે કીધું કે પ્રશિષ્ટ વિચારધારામાં કંઈક બદલાવ કરવાની જરૂર હતી, કંઈક ફેરફાર કરવાની જરૂર હતી. અને એ ફેરફારને કારણે બીજી જે વિચારધારા છે એનો જન્મ થયો, જેને આપણે નવ પ્રશિષ્ટ વિચારધારા કહીએ છીએ. નવ કહેતા નવી, સુધારેલી, કંઈક અલગ એવી વિચારધારા, એટલે કે પ્રશિષ્ટ વિચારધારામાં કંઈક સુધારો કરીને જે નવી વિચારધારા આવી એ નવ પ્રશિષ્ટ વિચારધારાના નામે ઓળખાણી. કે પ્રશિષ્ટ વિચારધારાની ખામીઓને દૂર કરવા જે વિચારધારાઓ અસ્તિત્વમાં આવી તેને નવ પ્રશિષ્ટ વિચારધારા કહેવાય. હવે પ્રશ્ન એવો પૂછાય કે નવ પ્રશિષ્ટ વિચારધારા શા માટે અમલમાં આવી? તો નવ પ્રશિષ્ટ વિચારધારા એ પ્રશિષ્ટ વિચારધારાની જે ખામીઓ હતી, કેટલી ખામીઓ હમણાં વાત કરીએ, ત્રણ ખામીઓ, એ ખામીઓને દૂર કરવા માટે જે નવી વિચારધારા અમલમાં આવી એને આપણે નવ પ્રશિષ્ટ વિચારધારા કહીએ છીએ. એટલે પ્રશિષ્ટ વિચારધારાની ખામીઓને દૂર કરવા જે વિચારધારાઓ અસ્તિત્વમાં આવી તે નવપ્રશિષ્ટ વિચારધારા તરીકે ઓળખાણી. અને ઓગણીસમી સદીના અંત ભાગમાં ઔદ્યોગિક ક્રાંતિને લીધે બદલાવ જરૂરી હતો. આ ઓગણીસમી સદીનો અંત ભાગ જ્યારે થયો, આપણે અહીંયા કીધું ને કે ધંધાકીય એકમોનું કદ વધતા, એ શા માટે વધ્યું હતું? કારણ કે ઓગણીસમી સદીના અંત ભાગમાં ઔદ્યોગિક ક્રાંતિ થઈ હતી. ઔદ્યોગિક ક્રાંતિ એટલે શું? તો કે ઉદ્યોગોની અંદર નવી નવી ટેકનોલોજીનો અમલ થવો કે નવા યંત્રો આવવા, આવી બધી પરિસ્થિતિઓને કારણે ઔદ્યોગિક ક્રાંતિ થઈ, જેને લીધે હવે જૂની વિચારધારાઓમાં કંઈક બદલાવ કરવો જરૂરી હતો. અને એટલા માટે એ સમયે ઓસ્ટ્રેલિયન ઔદ્યોગિક મનોવૈજ્ઞાનિક એલ્ટન મેયોના હોથોર્ન પ્રયોગોએ વર્તનવાદી વિચારધારાને જન્મ આપ્યો. આ ખાસ આઈએમપી મુદ્દો છે. અહીંયા તમને બ્લેક કલરથી અલગથી એટલા માટે દર્શાવ્યું છે કે એના માટે અલગથી પ્રશ્નો પૂછાય છે કે વર્તનવાદી વિચારધારાનો જન્મ કોણે આપ્યો હતો? તો ઓસ્ટ્રેલિયન ઔદ્યોગિક મનોવૈજ્ઞાનિક એલ્ટન મેયોએ. કયા પ્રયોગોએ? તો કે એમના હોથોર્ન પ્રયોગો. આ હોથોર્ન પ્રયોગો ખાસ યાદ રાખવા જેવો શબ્દ છે, કારણ કે આ બોર્ડની પરીક્ષામાં અત્યાર સુધીમાં લગભગ ત્રણ કે ચાર વખત આ પ્રશ્ન પૂછાઈ ચૂક્યો છે. એટલે ઓસ્ટ્રેલિયન ઔદ્યોગિક મનોવૈજ્ઞાનિક. હવે પ્રશ્ન એવો પૂછે છે કે એલ્ટન મેયો કોણ હતા? એલ્ટન મેયો કોણ હતા? તો એલ્ટન મેયો એ એક ઔદ્યોગિક મનોવૈજ્ઞાનિક હતા, એટલે કે ઉદ્યોગોમાં કામ કરતા એક મનોવૈજ્ઞાનિક કે જે લોકોના મન વિશેનો અભ્યાસ કરતા હતા. અને તેઓ ઉદ્યોગની બાબતમાં, એટલે કે ધંધાકીય એકમમાં જે કર્મચારીઓ કામ કરે છે એ કર્મચારીઓના વર્તનનો તેઓ અભ્યાસ કરતા હતા. અને તેઓ ક્યાંના હતા? તો તે ઓસ્ટ્રેલિયાના હતા. એટલા માટે અહીંયા લખ્યું છે કે ઓસ્ટ્રેલિયન ઔદ્યોગિક મનોવૈજ્ઞાનિક એલ્ટન મેયોના હોથોર્ન પ્રયોગોએ વર્તનવાદી વિચારધારાને જન્મ આપ્યો. આ એલ્ટન મેયોને નવપ્રશિષ્ટ વિચારધારાના પ્રણેતા તરીકે ઓળખવામાં આવે છે. એટલે કે નવપ્રશિષ્ટ વિચારધારાના મુખ્ય પ્રણેતા કોણ છે? તો એલ્ટન મેયો. ક્યાંના છે? ફરીથી કહું, ઓસ્ટ્રેલિયાના. એ કોણ હતા? ઔદ્યોગિક મનોવૈજ્ઞાનિક હતા. કયા પ્રયોગો કર્યા હતા? હોથોર્ન પ્રયોગો એમણે કર્યા હતા. તો આ વિચારધારામાં વર્તનલક્ષી અભિગમ અને જૂથ વર્તન પર ભાર મૂકવામાં આવે છે. અહીંયા પણ એક પ્રશ્ન પૂછી શકે છે કે નવપ્રશિષ્ટ વિચારધારામાં કઈ બાબતો ઉપર ભાર મૂકવામાં આવે છે? તો બે બાબતો, એક વર્તનલક્ષી અભિગમ અને જૂથ વર્તન. વર્તનલક્ષી અભિગમ એટલે તો કે કર્મચારીઓનું વર્તન કેવું છે એને આધારે આપણે એમના માટેના સિદ્ધાંતોનો અમલ કરવો જોઈએ. એના માટે આપણે એના વર્તનને આધારે આપણે એના ઉપરના રિસ્ટ્રિક્શન્સ રાખવા જોઈએ, એના વર્તનને આધારે આપણે એમને સૂચનાઓ આપવી જોઈએ. જો કોઈ વ્યક્તિ બહુ બીમાર છે તો એના વર્તનને આપણે સમજવું જોઈએ. જો કોઈ વ્યક્તિના કુટુંબમાં કોઈ નજીકના વ્યક્તિનું ડેથ થયું છે તો એની ફિલિંગને આપણે સમજવી જોઈએ. અને એવા સંજોગોમાં આપણે એવું કહીએ કે નહીં, તમારે ફરજિયાત કામ ઉપર આવવાનું જ છે, તો આ માનવતા માનવલક્ષી નથી.
એટલે અહીંયા વર્તનલક્ષી અભિગમ અને જૂથ વર્તન, કે લોકોને એક ટીમ બનાવી અને કામ કરવા દો અને એ ટીમ એ કેવું વર્તન કરે છે, એ ગ્રુપ કેવું વર્તન કરે છે એના ઉપર ધ્યાન આપો. એટલે આ વિચારધારા એટલે કે નવપ્રશિષ્ટ વિચારધારામાં વર્તનલક્ષી અભિગમ અને જૂથ વર્તન ઉપર ભાર મૂકવામાં આવ્યો છે. પ્રશિષ્ટ વિચારધારામાં માનવ વર્તન, માનવ સંબંધ, પ્રેરણા વગેરે તત્વો ઉમેરીને આ વિચારધારા બનાવવામાં આવી છે. એટલે કે નવપ્રશિષ્ટ વિચારધારા આખે આખી બેઠે બેઠી લઈ લીધી, પણ એ નવપ્રશિષ્ટ સોરી પ્રશિષ્ટ વિચારધારા આખે આખી લઈ લીધી અને એ પ્રશિષ્ટ વિચારધારામાં વધારાના અમુક તત્વો છે એ એડ કરી દીધા. કયા કયા તત્વો એડ કર્યા? તો કે માનવ વર્તન. કેમ? તો કે ત્યાં માનવ વર્તનને કોઈ મહત્વ નહોતું, માનવના સંબંધને કોઈ મહત્વ નહોતું, માનવને કોઈ મહત્વ નહોતું. એટલે અહીંયા માનવ વર્તન, માનવ સંબંધ અને પ્રેરણા. પ્રેરણા એટલે કોઈ પણ વ્યક્તિને કંઈક કામ કરવાની અંદરથી જે ઈચ્છા જગાવતું તત્વ છે એને પ્રેરણા કહેવાય. તો આવી પ્રેરણા વગેરે તત્વો તેમાં ઉમેરીને આ વિચારધારા એટલે કે નવપ્રશિષ્ટ વિચારધારા બનાવવામાં આવી. એટલે જો તમારે એવું કહેવું હોય તો કહી શકો કે પ્રશિષ્ટ વિચારધારા વત્તા માનવ વર્તન વત્તા માનવ સંબંધ વત્તા પ્રેરણા બરાબર નવ પ્રશિષ્ટ વિચારધારા. એટલે કે પ્રશિષ્ટ વિચારધારાની અંદર આટલી બાબતો ઉમેરીને નવ પ્રશિષ્ટ વિચારધારા છે બનાવવામાં આવી. આ વિચારધારાના મુખ્ય પ્રણેતાઓ, તો મુખ્ય પ્રણેતાઓમાં તો આપણને ખબર છે, પહેલું નામ તો એલ્ટન મેયોનું જ આવશે. Elton Mayo, Rensis Likert, Herzberg, Maslow, Chris Argyris Argyris જો જો એનું પ્રોનાઉન્સિએશન અને એનું જોડણી ખાસ ધ્યાનમાં રાખજો, આર્ગિરિસ, મેક્સ સોરી મેક ગ્રેગર વગેરેનો સમાવેશ થાય છે. આમાં પણ પ્રશ્નો પૂછી શકે કે નવપ્રશિષ્ટ વિચારધારાના પ્રણેતાઓના નામ આપો, તો સોરી તો ત્યાં માત્ર આપણે માત્ર ને માત્ર એલ્ટન મેયો લખશું તો ચાલશે નહીં. જો એના પ્રણેતાઓના નામ કીધા છે તો Elton Mayo, Rensis Likert, Herzberg, Maslow, Chris Argyris, McGregor વગેરેનો સમાવેશ થાય છે. તો જેમ આપણે જાણીએ છીએ કે પીળું એટલું સોનું નહીં, આટલી સારી વિચારધારા છે છતાં પણ એની અમુક મર્યાદાઓ છે. તો નવ પ્રશિષ્ટ વિચારધારાની મર્યાદાઓ કઈ કઈ છે? તો નવ પ્રશિષ્ટ વિચારધારામાં બે મર્યાદા છે. નંબર એક કે આર્થિક પરિબળની ક્યાંક અવગણના થઈ, કે માત્ર ને માત્ર આપણે માનવ સંબંધો ઉપર ફોકસ કરી દીધું પણ નાણાંને તો એમાંથી સાવ બાદબાકી જ કરી નાખી. હવે આપણે જાણીએ છીએ કે માત્ર માનવ સંબંધોથી કંઈ કામ ના થાય, વચ્ચે થોડું ઘણું પણ નાણું તો જોઈએ. અહીંયા પ્રશિષ્ટમાં શું હતું? માત્ર નાણું હતું, ત્યાં સંબંધ નહોતો. અને અહીંયા શું કર્યું કે એની મર્યાદાને દૂર કરવા માટે આપણે નાણાંને બાદબાકી કરી નાખી અને માત્ર માનવ સંબંધને ધ્યાનમાં લીધો.
એટલે અહીંયા ક્યાંક નાણાકીય બાબતોની છે એ અવગણના થયેલી જોવા મળે છે, જે પણ યોગ્ય નથી. કોઈ વ્યક્તિને આપણે એવું કહીએ કે ભાઈ હું તને બહુ સારી શાબાશી આપીશ, તું મારે ત્યાં કામ કરવા આવજે, તો નહીં આવે. અથવા તો કોઈ બે મિત્ર મિત્ર વચ્ચેના સંબંધોને કારણે એક વખત કામ કરે, બે વખત કામ કરે, ત્રણ વખત કામ કરે, પછી એ મિત્ર વારંવાર એની પાસે એનું એ કામ કરાવતો હોય. દાખલા તરીકે મને હિસાબ લખતા આવડતું હોય અને બાય પ્રોફેશન હું અકાઉન્ટન્ટ હોય, તો મારો મિત્ર મને એકાદી વખત કહે તો હું એમના હિસાબો લખી શકું, બે વખત લખી શકું. પણ હવે એ એનું બધું જ અકાઉન્ટિંગનું કામ મારી પાસે કરાવે તો પછી એની અંદર ક્યાંક ને ક્યાંક એ સંબંધો ડંખે. એટલે જો પણ એ વ્યક્તિ મને નાણાકીય મદદ કરતો હોય, મને કંઈક પગાર કે કોઈ પણ કમિશન આપતો હોય, તો હું ચોક્કસથી એનું કામ કરીશ. હા, બજાર કરતાં એની પાસેથી ઓછા નાણાં લઈશ, પણ નાણાકીય બાબત એમાં હોવી જરૂરી છે. તો એ રીતે અહીંયા બધી જ રીતે નાણાકીય બાબતોની ક્યાંક અવગણના થયેલી જોવા મળે છે. નંબર બે, ઉત્પાદકતાના ભોગે માનવ સંબંધની જાળવણી થઈ શકે નહીં. એટલે કે ઉત્પાદન ભલે બંધ રહેતું, પણ તમે તમારા મિત્રતાના સંબંધો વિકસાવો. કોઈ એક મિત્ર છે મૂવી જોવા માટે જાય છે, રજા ઉપર છે, અને બીજો વ્યક્તિ છે એ કામ ઉપર છે, એને રજા નથી આપી, છતાં પણ પેલો વ્યક્તિ મૂવી જોવા જાય છે તો આપણે એને પણ રજા આપવી જોઈએ. એ વસ્તુ સ્વાભાવિક નથી કે ઉત્પાદન બંધ રહે તો ભલે રહે, પણ તમે તમારા મિત્રતાનો સંબંધ કે તમારા જે અવૈધિક સંબંધો છે એને ચોક્કસથી વિકસાવો. આ યોગ્ય નથી. એટલે કે ઉત્પાદકતાના ભોગે માનવ સંબંધો છે એ વિકસાવી શકાય નહીં. પછી એક પ્રશ્ન છે, વર્તન સંબંધિત વિચારધારા વિશે સમજાવો. જો આપણે હમણાં અહીંયા વાત કરી હતી કે હોથોર્ન પ્રયોગે વર્તનવાદી વિચારધારાને જન્મ આપ્યો. હવે આ વર્તનવાદ સંબંધિત વિચારધારા છે એ નવપ્રશિષ્ટ વિચારધારાનો જ એક ભાગ છે. આ પ્રશ્ન ઘણી વખત પરીક્ષામાં પૂછાય છે કે વર્તન સંબંધિત વિચારધારા એ કઈ વિચારધારાનો એક ભાગ છે? તો એ નવપ્રશિષ્ટ વિચારધારાનો એક ભાગ છે. અથવા એવો પ્રશ્ન પૂછે કે નવપ્રશિષ્ટ વિચારધારાનો કયો કયો એક ભાગ છે? તો વર્તન સંબંધિત વિચારધારા એ નવપ્રશિષ્ટ વિચારધારાનો એક ભાગ છે. એના વિશે સમજાવો. તો આપણે કર્મચારી વ્યવસ્થા વિશે જ્યારે વાત કરતા હતા ત્યારે આપણે એક વાક્ય કહ્યું હતું પ્રોફેસર ઉર્વિકનું કે તમે તમારા માણસોને સાચવો, તમારા માણસો તમારું બાકીનું બધું જ સાચવી લેશે. પ્રોફેસર ઉર્વિકનું આ વાક્ય છે અને આ વાક્ય પરીક્ષાની અંદર બે કે ત્રણ વખત પૂછાણું છે કે આ વિધાન કોણે આપ્યું. બે વખત એવી રીતે પૂછાણું છે કે આ વિધાન સમજાવો. એટલે કે તમે તમારા માણસોને સાચવો એટલે કઈ રીતે? તો કે એના સંબંધોને તમે સમજો, એની ફિલિંગ્સને તમે સમજો, એના વર્તનને તમે સમજો, અને જો તમે એના માટે યોગ્ય વર્તન કરતા હશો તો એ તમારા માટે પણ યોગ્ય વર્તન કરશે.
એના સમયને તમે સાચવી લેશો તો તમારો સમય એ સાચવી લેશે. જ્યારે એ વ્યક્તિને ખરેખર જરૂર હતી ત્યારે જો તમે એને રજા આપેલી હોય તો પછી તમારે જ્યારે ખરેખર જરૂર પડશે ને ત્યારે એ વ્યક્તિ ઓવરટાઈમ કરવા માટે પણ તૈયાર થઈ જશે. પણ જ્યારે એને જરૂર હતી ત્યારે તમે ઘસીને ના પાડી દીધી હોય કે ભાઈ રજા કોઈ સંજોગોમાં નહીં મળે, પછી જ્યારે તમારે જરૂર પડશે કે હવે ઉત્પાદન વધારવું છે તો બધા અધિકારીઓને ઓવરટાઈમ કરવાનું કહો છો તો એ કર્મચારીઓ ઓવરટાઈમ કરશે નહીં, કારણ કે તમે એની સાથે જેવું વર્તન કર્યું છે એવું જ વર્તન એ તમારી સાથે પણ કરશે. એટલે તમે તમારા માણસોને સાચવો, તમારા માણસો તમારું બાકીનું બધું જ સાચવી લેશે. પ્રોફેસર ઉર્વિકનું આ વાક્ય છે, ખાસ યાદ રાખજો કે આ વિધાન કોણે આપ્યું છે, આવો પ્રશ્ન પૂછાય છે તો પ્રોફેસર ઉર્વિક. આ વિચારધારા એટલે કે વર્તન સંબંધિત વિચારધારા એ મનોવૈજ્ઞાનિક તારણોના ઉપયોગ દ્વારા કર્મચારીના કાર્ય સંતોષ અને કાર્યક્ષમતા વધારવા પર ભાર મૂકે છે. જો મનોવૈજ્ઞાનિકોએ ઘણા બધા અલગ અલગ સંશોધનો કર્યા અને એના ઉપરથી કોઈ ચોક્કસ તારણો એમણે કાઢ્યા છે. આ તારણોનો ઉપયોગ કરીને આપણે એ સમજવાની કોશિશ કરીએ છીએ કે આપણો કર્મચારી એને કાર્યમાં સંતોષ કેવી રીતે મળશે. જો એને કામમાં સંતોષ મળશે ને તો જ એ કામ વ્યવસ્થિત રીતે કરી શકશે. બીજું કે તેની કાર્યક્ષમતાને વધારવા ઉપર ભાર મૂકે છે. કાર્યક્ષમતા વધારવી એટલે શું? એની કામ કરવાની કેપેસિટી વધારવી. અત્યાર સુધી એ રોજના કદાચ નેવું યુનિટ બનાવી શકતો હોય તો આપણે એ નેવુંની વધારીને સો કેવી રીતે બનાવી શકીએ? એના માટે આપણે એના વર્તનને, એની મનોવૈજ્ઞાનિક બાબતોને ધ્યાનમાં લેવાની. કોઈ વ્યક્તિ છે એ થોડું ઘણું કામ કરતો હોય અને આપણે એ વ્યક્તિની સાથે પ્રેમથી વર્તન કરીએ, એમને પ્રેમથી સમજાવીએ અથવા તો એમણે કરેલા કામના આપણે થોડાક વખાણ કરીએ તો એ પોતે એનાથી મોટિવેટ થશે. આ મનોવૈજ્ઞાનિક બાબત છે કે જ્યારે કોઈ વ્યક્તિ બરાબર કામ કરતો હોય, સોરી જનરલી બરાબર કામ ન કરતો હોય પણ કોઈક દિવસ એનાથી ભૂલથી બરાબર કામ થઈ જાય તો એવા સમયે આપણે એની વખાણ જો કરી લઈએ તો પછી એ વ્યક્તિ હંમેશા એવો જ પ્રયત્ન કરશે કે એનું કામ પરફેક્ટ થાય, એ પોતાનું કામ વધારે સારી રીતે કરે. આ મનોવૈજ્ઞાનિક ખ્યાલ છે. એટલે આવા મનોવૈજ્ઞાનિક બાબતોનો કે મનોવૈજ્ઞાનિક તારણોનો ઉપયોગ કરીને આપણા કર્મચારીને કાર્ય સંતોષ અને તેની કાર્યક્ષમતાને વધારવા ઉપર ભાર મૂકે છે. એટલે કે આ વિચારધારામાં સંચાલકે એવી રીતે કામ કરવાનું છે કે જેથી એના અંડરમાં કામ કરતો કર્મચારી એને કામ કરવામાં મજા આવે અને પોતે વધુ ને વધુ કામ કરે, અને એના માટે તેઓ મનોવૈજ્ઞાનિક તારણોનો ઉપયોગ કરશે. ત્યાર પછી કે આ વિચારધારામાં આંતરમાનવીય સંબંધો, આંતરમાનવીય સંબંધો એટલે માનવ માનવ વચ્ચેના સંબંધો. કર્મચારી કોઈ એકમની અંદર બે કર્મચારીઓ કામ કરતા હોય તો એમના વચ્ચેના જે સંબંધો, પ્રેરણા, મોટિવેશન.
કે ભાઈ એમને કામ કરવાની અંદરથી ઈચ્છા થવી જોઈએ. નેતૃત્વ કે એનો એક લીડરશીપ, એનો જે નેતા, એનો ટીમનો જે કેપ્ટન અથવા તો એમનો ઉપરી અધિકારી. પછી માહિતી સંચારની પ્રક્રિયા એટલે કે કોમ્યુનિકેશન સિસ્ટમ, કે ભાઈ એ તળ સપાટીએ કામ કરતા અધિકારીને કોઈ પ્રશ્ન હોય તો એ એના ઉપરી અધિકારીને પ્રશ્ન પૂછતા અચકાવો ન જોઈએ, એના માટેની વ્યવસ્થા હોવી જોઈએ. માહિતી સંચારની પ્રક્રિયા, ઔદ્યોગિક ઝઘડાઓના નિકાલ વગેરેનો ખ્યાલ રાખવામાં આવે છે. કઈ કઈ બાબતોનો? એક તો આંતરમાનવીય સંબંધો, કે એ સંબંધો બગડે નહીં એનો પણ ખ્યાલ રાખવામાં આવે છે. એમને પ્રેરણા મળી રહે એ બાબતનો પણ ખ્યાલ રાખવામાં આવે છે. યોગ્ય નેતૃત્વ મળે કે એનો ટીમનો કેપ્ટન છે એની વાત બધા જ કર્મચારીઓ માને એ બાબતને ધ્યાનમાં રાખવામાં આવે છે કે માહિતી સંચાર છે એ ક્યારેય ખોરવાય નહીં અને બધા જ વ્યક્તિઓ એકબીજાના વિચારો એકબીજાની સાથે આપલે કરે એ બાબતનો પણ ધ્યાન રાખવામાં આવે છે. અને ઔદ્યોગિક ઝઘડાઓનો નિકાલ, કે ભાઈ બોસ અને કર્મચારીઓની વચ્ચે કદાચ કોઈ ઝઘડો હોય કે માલિકો અને મજૂરો વચ્ચે કંઈ ઝઘડો હોય તો આપણે એને ઔદ્યોગિક ઝઘડા કહીએ છીએ. આવા ઔદ્યોગિક ઝઘડાઓના નિકાલ માટેની ખ્યાલ કે એના માટેનું સોલ્યુશન એ આપણે આ વર્તનવાદી વિચારધારાની અંદર મેળવવામાં આવે છે. તો આજના વિડીયોમાં જો કોઈ વિદ્યાર્થી મિત્રોને કંઈ પણ પ્રશ્ન હોય તો નીચે કોમેન્ટ બોક્સની અંદર ચોક્કસથી જણાવી શકો છો. અને જો કોઈ વિદ્યાર્થી મિત્રોને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ કરવાની બાકી છે તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં રહેલો બેલ આઇકન ચોક્કસથી દબાવી દેશો. આજના વિડીયોમાં બસ આપણે અહીંયા સુધી રાખીએ છીએ. વધુ અભ્યાસ સાથે નવા વિડીયોની અંદર મળતા રહીશું, ત્યાં સુધી રજા આપશો. અસ્તુ, જય હિન્દ.